અમદાવાદમાં તારીખ 11 જાન્યુઆરીથી 14મી જાન્યુઆરી દરમિયાન આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ 2025 યોજાનાર છે, ત્યારે આજે તેનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું અને આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવમાં 47 દેશોમાંથી 143 પતંગબાજો અને ભારતના 11 રાજ્યોમાંથી 52 જેટલા પતંગબાજો ભાગ લઈ રહ્યા છે. ગુજરાતમાંથી પણ 11 જેટલા શહેરોમાંથી 417 જેટલા પતંગબાજો ભાગ લેશે અને ગુજરાતમાં ઉત્તરાયણ એટલે કે મકર સંક્રાંતિના તહેવારનું આગવું એક મહત્વ છે. સમગ્ર રાજ્યના પતંગ રસિયાઓ રંગબેરંગી પતંગો હવામાં ઉડાડીને ઉત્તરાયણનો તહેવાર ઉજવે છે અને ગુજરાતની ઉત્તરાયણને વૈશ્વિક સ્તરે પ્રસિદ્ધ બનાવવા અને દેશ દુનિયાના પતંગબાજોને રાજ્યમાં પતંગ ઉડાડવા માટે દર વર્ષે આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવનું આયોજન કરવામાં આવે છે. લોક સંસ્કૃતિ, કલા, કારીગરી અને પ્રવાસન ક્ષેત્રની પદ્ધતિના ભાગરૂપે આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ અગત્યની ભૂમિકા ભજવે છે અને શરૂઆતના વર્ષોમાં ફક્ત અમદાવાદ શહેર ખાતે યોજાતો આ પતંગ મહોત્સવ હવે રાજ્યના વિવિધ જિલ્લાઓમાં પણ આયોજિત કરવામાં આવે છે.